ભગવાન સ્વામિનારાયણના બસો ને તેતાલીસમાં પ્રાગટ્ય દિન પ્રસંગે આપણે ભક્તિબાગ મંદિર દ્વારા ખૂબ ભવ્ય અને દિવ્ય મહામંત્ર જપ યજ્ઞ એનું આયોજન કર્યું છે. આ ઘર બેઠા આ યજ્ઞમાં જોડાઈ શકો છો. માટે વિશેષ આગ્રહ રાખીને દરરોજના એક હજાર મંત્ર જાપ કરો તો ત્રીસ દિવસની વાર છે હરિજયંતિને આવવાને, ઘનશ્યામ પ્રાગટ્ય પર્વને ત્રીસ દિવસની વાર છે, તો ત્રીસ હજાર મંત્ર જાપ તમે કરી શકો છો. ઓછામાં ઓછા ત્રીસ હજારનો નિયમ તો ભગવાનના ભક્તો અવશ્ય લેજો જ. એથી વિશેષ જેટલું થાય એટલું વધારે સારું, પણ આટલો નિયમ અવશ્ય લેવું. આ નિયમ લેવા માટે, નિયમનું ફોર્મ ભરવા માટે જે નંબર આપવામાં આવ્યો છે એ નંબર ઉપર એ જપ લખીને મોકલશો એટલે તમને લિંક મળી જશે અને એ લિંકમાં નામ લખી, સંખ્યા લખી અને ભરી દેશો ફોર્મ, એટલે એ તમામ યાદી તૈયાર થશે. જેટલા હરિભક્તોની યાદી હશે, જેટલા હરિભક્તો નિયમ લીધા હશે એ તમામનો રિપોર્ટ તૈયાર કરી એની પ્રિન્ટ કાઢી અને ભગવાન હરિકૃષ્ણ મહારાજના ચરણોમાં એ આપણે લિસ્ટ મૂકી દેવાનું છે કે મહારાજ, તમારા પ્રાગટ્ય દિન પ્રસંગે આટલા આટલા હરિભક્તોએ આટલા આટલા ભજન કર્યા છે, નિયમ લીધા છે, હવે તમારે જોવાનું છે એનું કલ્યાણ કરવું કે ન કરવું. એ કરે કે નહીં? કર્યા વગર રહીએ? આ લોકમાંય સારું થાય અને પરલોકમાંય સારું થાય એવું આ સરસ મજાનું આયોજન છે. તો દરેક હરિભક્તો આ પ્રસંગમાં જોડાય અને આ વાત તમામ સત્સંગીઓ સુધી, કોઈ પણ સંસ્થાના હોય, એ મૂળ સંપ્રદાય હોય, બીએપીએસ, સોખડા, ગમે તે સંસ્થાના હરિભગત હોય, સ્વામિનારાયણનું ભજન જે કરતા હોય એ તમામ સુધી આ વિડીયાને પહોંચાડવો અને તમામને આ જપ યજ્ઞમાં આપણે જોડીએ અને એક જૂથ થઈ, એક થઈ, નેક થઈ અને ભગવાનના અનેક અનેક જપ કરીએ અને ભગવાનને ખૂબ ખૂબ પ્રસન્ન કરીએ. આ આયોજનના માધ્યમથી આપણે બધા સ્વામિનારાયણના ઉપાસક હોવાને નાતે એક થઈ અને ભગવાનને રાજી કરીએ એવી ખાસ હૃદયની ઈચ્છા આપની સામે રજૂ કરી છે. હવે જેવી આપની ઈચ્છા.